ભરૂચમાં બાઇકમાં આગ લાગતા બળી જતા મોટું નુકસાન, એક વ્યક્તિ પરિવાર સાથે સાસરીમાં જતા બનાવ બન્યો. ભરૂચના ઓસારા-કવિઠા માર્ગ પરથી પસાર થતી એક બાઇકમાં અચાનક આગ ભભૂકી ઉઠતા તેના પર સવાર એક પરિવારનો આબાદ બચાવ થયો હતો. જો કે મોટરસાયકલ આગમાં બળી જતા મોટું નુકસાન થયું હતું. ગતરોજ સવારના ભરૂચના કવિઠા ઓસારા માર્ગ પરથી એક વ્યક્તિ પત્ની અને બાળક સાથે મોટરસાયકલ લઈને કવિઠા ગામ પોતાની સાસરી તરફ જઈ રહ્યા હતા. આ સમયે તેના બાઇકમાંથી અચાનક ધુમાડા નીકળવા લાગતા જ તેણે સમય સૂચકતા વાપરી મોટરસાયકલને રોડની બાજુએ ઊભી રાખી દેતા પત્ની અને બાળક સાથે સલામત સ્થળ પર ખસી ગયો હતો. જોકે મોટરસાયકલમાં ધુમાડા બાદ આગ પકડી લેતા આગમાં મોટરસાયકલ સળગવા લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આગની ચપેટમાં આખી મોટરસાયકલ આવી જતા મોટરસાયકલ ચાલકને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. જોકે સદનસીબે તેનો અને પરિવારનો બચાવ થતા સ્થળ પર હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.